નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. દીવનાં ઘોઘલામાં સમસ્ત જનરલ ખારવા જ્ઞાતિ ઘોઘલા ધ્વારા ભવ્ય મઢી ઉત્સવ ઉજવાયો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવનાં ઘોઘલા ગામે આજરોજ ખારવા સમાજ ધ્વારા પરંપરાગત મઢી ઉત્સવની ઉમંગભેર ઉજવણી કરાઈ હતી. ધૂળેટીના દિવસે સમસ્ત જનરલ ખારવા જ્ઞાતિના નવા પટેલ જીતુભાઈ દિવેચા અને કોટવાલ તરીકે રામભાઈ નટુ ડાલકીની વરણી થઈ હતી. આજે આ નવનિયુક્ત પટેલના માર્ગદર્શનમાં મઢી ઉત્સવ ઉજવાયો હતો. મઢી ઉત્સવને લઈને આજે વિધિવત શંકર પાર્વતીની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ પ્રસંગે શિવ પાર્વતીની પાલખી યાત્રાના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા હતા. ખારવા સમાજની વર્ષોથી ચાલી રહેલ પરંપરા પ્રમાણે ધૂળેટી પછી આવતા પ્રથમ સોમવારે મઢી ઉત્સવની ભાવભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં શિવ પાર્વતીની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવે છે. ત્યારે આજે ઘોઘલા ગામે ભજન, કીર્તન અને બેન્ડવાજા સાથે શિવ પાર્વતીની ભવ્ય પાલખી યાત્રા ઘોઘલાના મુખ્ય માર્ગ અને સાત ચોરામાંથી પસાર થતા ભાવિકોએ શિવ પાર્વતીના ચરણ દૂધથી ધોઈ ધાણી, ફુલહાર અને શ્રીફળ અર્પણ કરી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શેરીએ શેરીએ શિવ પાર્વતીની પાલખીનું સ્વાગત કરવામાં આવે છે. અગાઉથી લોકો માર્ગની સફાઈ કરી શિવ પાર્વતીની પધરામણી પોતાની શેરીમાં થાય તેની આતુરતાથી રાહ જોઈ હોય છે. મઢી ઉત્સવમાં બહોળી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આ ઉત્સવમાં ભાગ લેવા બહાર ગામથી ખારવા સમાજના લોકો મોટી સંખ્યામાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી જોડાય છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સૌપ્રથમ તો હું અમારા દરેક નગરજનોને મઢીની શુભેચ્છા પાઠવું છું. સાથે અમારો આ ખારવા સમાજનો એક બહુ મહત્વનો આ પર્વ છે, જેને વર્ષોથી આ પરંપરાગત આપણે હોળી ધૂળેટી પછીના જે આવતા પ્રથમ સોમવારે આપણે મનાવવામાં આવે છે અને એના અંદર પૂરી આસ્થા સાથે આ તહેવાર શિવ પાર્વતીને સમર્પિત છે. એના માટે સવારથી જ અમારા સમાજના દરેક વ્યક્તિઓ ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાઈ જાય છે અને સવારે વહેલી પોતાના કુળદેવીઓમાં નૈવેદ્ય કરે છે, સાથે સાથે પોતાના સગા સંબંધીઓને આમંત્રિત કરે છે અને ઘરે જમાડે છે. એ પછી બપોરે અમારે શિવ પાર્વતીની પાલખી યાત્રા નીકળે છે, જેમાં પૂરી આસ્થા સાથે ભજન કીર્તન સાથે મોટી સંખ્યામાં ખારવા સમાજ તેમજ ઘોઘલાના, દીવના ઘણા સમાજોના લોકો પણ બધા જોડાય છે. અને એ શેરીએ શેરીએથી જ્યારે આપણી પાલખી પસાર થાય છે ત્યારે આ શિવ પાર્વતી આપણી શેરીમાંથી આવે છે એની આતુરતાથી લોકો રાહ જોઈ છે અને પોતાની શેરીઓને ગંગાજળ અને ફૂલથી સ્વચ્છ કરી રાખે છે. જ્યારે આપણી શિવ પાર્વતીની પાલખી ત્યાં આવે ત્યારે પૂરી આસ્થા સાથે ત્યાંના સ્થાનિક લોકો એના ચરણ ધોઈ, દૂધથી ચરણ ધોઈ, ધાણી, ફૂલ, હાર અર્પણ કરી અને એની પાસે દર્શન કરી ધન્યતા અનુભવે છે. જે માટે એક ખારવા સમાજનું એક ગૌરવ વધતું આ તહેવાર મનાવવામાં આવે છે. બીજે બાજુ ક્યાંય આ છે નહીં, બરાબર. છતાં આમાં શું છે કે આપણે બીજું કોઈ આમનો કઈ બે પેલું એ નથી, પણ એક શિવ પાર્વતીને સમર્પિત છે આ વસ્તુ.
પોરબંદર ખારવા સમાજ, પટેલ શ્રી અશ્વિન ભીખુભાઈ જુંગી. આ ઘોઘલા ખારવા સમાજનો બહુ મોટો તહેવાર છે શિવ પાર્વતીની દેરી ખાતે, અને હું ખાસ કરીને આમાં ઉપસ્થિત થયો, હાજરી આપવા માટે આવ્યો છું. ને આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ પહેલો આ એક જ જગ્યાએ એવો ઉત્સવ મળે શિવ પાર્વતીની ડેરીનો, ને આ આવીને અમને પણ બહુ ઘણો આનંદ થાય છે.